મહામલ્લેશ્વર માન સીતારામદાસજી મહારાજ લંકા બીજે હનુમાન આશ્રમ સુરત આજે જગન્નાથ ભગવાનના બહુ સારે રૂપે પ્રસાદને ભોગ ધરાવવામાં આવે છે એવી રીતે મગ પ્રસાદીની લંકા વિજય હનુમાન મહિલા મંડળ દ્વારા સાફ કરવામાં આવી રહ્યા છે સાફ કરીને પછી મગ પલારવામાં આવે છે મગ ઓર માખણ ઓર જામન એ અષાઢી વીજને દિવસે સવારે સવારે ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે ભોગની સાથે વધ મગની પ્રસાદી આપવામાં આવે છે કેમ કે અત્યારે ભગવાન માંદા પડે છે માંદા પડે ત્યારે ખોરાકને સારું અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે તો આ જગન્નાથ ભગવાનને જગન્નાથ પૂરીમી બી જેવી રીતે મગને પ્રસાદ હોય છે એવી રીતે પચાસ મન મગ ભક્તોને દ્વારા આપવામાં આવેલો છે લંકા વિનુમાન મંદિરને મહિલા મંડળ પ્રીતિબહેન અને બધા બહેનો મગ સાફ કરી રહી છે ભગવાનને ભોગ ધરવાનું છે જય જગન્નાથ